નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લા પંચાયતનું વર્ષ 2025-26નું 16 અબજ 63 કરોડનું પુરાંતલક્ષી budget વિરોધ પક્ષના દેકારા વચ્ચે મંજૂર કરવામાં આવ્યું હતું.
કાર્યવાહી નોંધને ધ્યાને લઈ બહાલી આપવા બાબત. કાર્યવાહી મુદ્દા નંબર 1ને આપણે બહાલી આપીએ કરવાના માટે.
60 કરોડના ખર્ચની જોગવાઈઓ કરી વર્ષના અંતે 465.58 કરોડની પૂર્ણાંક રહેશે.
bhavnagar જિલ્લા પંચાયતની સામાન્ય સભાની 16મી ખાસ બેઠક પ્રમુખ રૈયાબેન મિયાણીના અધ્યક્ષસ્થાને મળી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયતનું વર્ષ 2025-26નું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું.
આવે કે તમારી જિલ્લા પંચાયતમાંથી 2 લાખ રૂપિયા અમને ચૂકવવામાં નથી આવ્યા, જેના કારણે અમે તમને રહેવા નહીં દઈએ, રાત વાસો કરવા નહીં દઈએ, એ બાબત બહુ ગંભીર છે, ધ્યાનમાં લેવા.
વાસ્તવિકતા સાચી ઘટના છે. અમારો અધિકાર છે કે નહીં બોલવાનો?
આપણું બધાનું budget વાંચે છે.
વિરોધ પક્ષના સભ્યોએ બજેટને આંકડાકીય માયાજાળ ગણાવી વિરોધ કર્યો હતો. આ સભામાં અધ્યક્ષસ્થાનેથી બે ઠરાવ મૂકવામાં આવતા વિપક્ષના સભ્યોએ ભારે દેકારો મચાવ્યો હતો.
budget પર ચર્ચા કરવાનો અધિકાર છે,
પણ એકને એક મુદ્દા ચાર વાર થોડા લેવાના હોય.
હક છે, અધિકાર છે.
પણ એકને એક મુદ્દા ચાર ચાર વાર લેવાના.
ક્યાં મુદ્દો છે?
આ વિશ્વ કુમાર ચાર વાર લીધો છે.
નહીં ચલેગી, નહીં ચલેગી, તાનાશાહી નહીં, નહીં ચલેગી, નહીં ચલેગી, તાનાશાહી નહીં.
વિપક્ષના વિરોધ વચ્ચે જિલ્લા પંચાયતનું budget મંજૂર કરવામાં આવ્યું હતું.